નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, ગૌરી વ્રતમાં આ કથાનું પાઠ કરો. શિવજી અને માતા પાર્વતીના આશીર્વાદથી અખંડ સૌભાગ્યનો આશીર્વાદ મળશે. હિન્દુ ધર્મમાં ગૌરી વ્રતનું વિશેષ સ્થાન છે, જે માતા પાર્વતીને સમર્પિત એક પવિત્ર અને શુભ વ્રત છે. આ વ્રત ખાસ કરીને અવિવાહિત કન્યાઓ અને વિવાહિત મહિલાઓ દ્વારા કરવામાં આવે છે, જેઓ મનચાહ્યો જીવનસાથી, અખંડ સૌભાગ્ય અને સંતાન સુખની કામના રાખે છે. આષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિથી શરૂ થઈને પૂર્ણિમા સુધી આ વ્રત પાંચ દિવસ સુધી ચાલે છે. આ વર્ષે ગૌરી વ્રત છ જુલાઈથી શરૂ થઈને દસ જુલાઈએ સમાપ્ત થશે. ચાલો જાણીએ ગૌરી વ્રતનું મહત્વ, તેની પૌરાણિક કથા અને તેની સાથે જોડાયેલી ધાર્મિક બાબતો વિશે. ગૌરી વ્રતનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. ગૌરી વ્રત માતા પાર્વતીને, જેમને ગૌરીના રૂપમાં પૂજવામાં આવે છે, સમર્પિત છે. આ વ્રત ખાસ કરીને અવિવાહિત કન્યાઓ માટે મહત્વપૂર્ણ છે, જેઓ મનચાહ્યો વર પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરે છે. તે જ રીતે વિવાહિત મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુ, પરિવારની સુખ સમૃદ્ધિ અને સંતાન સુખ માટે આ વ્રતનું પાલન કરે છે. આ વ્રત માત્ર વૈવાહિક જીવનને સુખમય બનાવે છે એટલું જ નહીં, પરંતુ આધ્યાત્મિક શાંતિ અને માનસિક બળ પણ પ્રદાન કરે છે. શાસ્ત્રો અનુસાર માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની આ તપસ્યાનું ફળ તેમને આ જ તિથિએ મળ્યું જ્યારે તેમના લગ્ન ભગવાન શિવ સાથે થયા. તેથી ગૌરી વ્રતને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ વ્રત કુંડળીમાં મંગળ દોષ કે અન્ય ગ્રહોની અડચણો દૂર કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. આ વ્રત દરમિયાન ભક્તો પાંચ દિવસ સુધી ઉપવાસ રાખે છે, જે નિરાહાર કે ફળાહારી હોઈ શકે છે. પૂજામાં માતા પાર્વતી અને ભગવાન શિવને સોળ પ્રકારની પૂજન સામગ્રી અર્પણ કરવામાં આવે છે, જે સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગૌરી વ્રતની પૌરાણિક કથા. ગૌરી વ્રતની એક પ્રચલિત પૌરાણિક કથા શેઠ ધર્મપાલ અને તેમની પત્ની સાથે જોડાયેલી છે, જે આ વ્રતનું મહત્વ દર્શાવે છે. પૌરાણિક કાળમાં ખૂબ જ પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં ધર્મપાલ નામનો એક સંપન્ન અને ધર્માત્મા સાહુકાર રહેતો હતો. તેની પાસે ધન, સંપત્તિ, નોકર, ચાકર, હાથી, ઘોડા અને વૈભવની કોઈ કમી નહોતી. પરંતુ તેનું જીવન એક શોકથી ભરેલું હતું અને તે શોક હતો સંતાન ન હોવાનો.
તેની પત્ની અત્યંત પુણ્યવતી, સેવાશીલ અને ભક્તિમય હતી. તે રોજ શિવપાર્વતીની પૂજા કરતી, સેવા કરતી અને ઘરમાં હંમેશા ધર્મ અને શાંતિનું વાતાવરણ રાખતી. પરંતુ સંતાન સુખ ન હોવાને કારણે તે મનમાં દુઃખી રહેતી. વર્ષો વીતી ગયા, પરંતુ સંતાન થઈ નહીં. એક દિવસ તે નગરમાં એક મહાત્મા સંત આવ્યા. તેઓ ગૃહસ્થોના કલ્યાણ માટે માર્ગદર્શન આપતા હતા. તેમણે તે સ્ત્રીને પૂછ્યું, બેટી, તારી આંખોમાં સ્થાયી ચિંતા કેમ છે? ત્યારે તે સ્ત્રીએ હાથ જોડીને વિનયપૂર્વક કહ્યું, ગુરુવર, મારા પતિ ધર્માત્મા છે. મારી પાસે બધું જ છે, પરંતુ હું સંતાન સુખથી વંચિત છું અને આજ મારી પીડા છે. શું કોઈ ઉપાય છે જેનાથી હું પુત્ર પ્રાપ્ત કરી શકું? મહાત્મા મુસ્કુરાયા અને બોલ્યા, તું સાવનના પ્રથમ મંગળવારથી લઈને આખા મહિના સુધી માતા ગૌરીનું વ્રત કર. તેને મંગળા ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત સ્ત્રીઓ માટે ખાસ શુભદાયક છે, ખાસ કરીને પુત્ર પ્રાપ્તિ, સૌભાગ્ય, સુખી દાંપત્ય જીવન અને દીર્ઘાયુ પતિ સુખ માટે આ વ્રત અત્યંત પ્રભાવશાળી છે. સ્ત્રીએ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાનો સંકલ્પ લીધો. પ્રથમ મંગળવારથી જ તેણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યું, ઘરને શુદ્ધ કર્યું, પીળા વસ્ત્રો ધારણ કર્યા અને એક ચોકી પર લાલ વસ્ત્ર બિછાવીને માતા ગૌરીની પ્રતિમાની સ્થાપના કરી. લોટના સોળ બત્તીવાળા દીપક બનાવ્યા, દીપ પ્રગટાવ્યો. ધૂપ, ચંદન, પુષ્પ, ફળ, નૈવેદ્ય વગેરે અર્પણ કર્યા અને મંત્રો સાથે પૂજા શરૂ કરી. ઓમ ગૌરી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કર્યો. પછી વ્રતની કથા સાંભળી. આ વ્રત કથામાં તે સ્ત્રીએ સાંભળ્યું કે એક સમયની વાત છે, એક નગરમાં નિર્ધન બ્રાહ્મણ પરિવારમાં એક કન્યાનો જન્મ થયો. તેના માતાપિતા અત્યંત શ્રદ્ધાળુ હતા. કન્યા બાળપણથી જ ભક્તિના માર્ગે ચાલવા લાગી. જ્યારે તેના લગ્ન થયા ત્યારે તેનો પતિ શ્રાપના કારણે અલ્પાયુ હતો. બ્રાહ્મણના જ્યોતિષ મિત્રએ જણાવ્યું કે તેનું આયુષ્ય માત્ર સોળ વર્ષનું છે. નવપરિણીત કન્યાને આ વાતની જાણ થતાં તે ગભરાઈ ગઈ, પરંતુ તેણે હાર ન માની. તેણે માતા ગૌરીની શરણ લીધી અને વ્રતનું પાલન કરવાનો સંકલ્પ લીધો. તેણે સાવનમાં મંગળવારનું વ્રત રાખ્યું, રાત્રે જાગરણ કર્યું, નિયમપૂર્વક પૂજા કરી, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને પૂરા મનથી માતાને પ્રાર્થના કરી, હે પાર્વતી માતા, જેમ તમે સ્વયં શિવને કઠોર તપથી પ્રાપ્ત કર્યા, તેમ મારા ગૃહસ્થ જીવનને દીર્ઘાયુ અને સૌભાગ્ય પ્રદાન કરો. માતા ગૌરી પ્રસન્ન થયા અને કન્યાને સ્વપ્નમાં દર્શન આપ્યા. તેમણે કહ્યું, બેટી, તારી શ્રદ્ધા અને સમર્પણથી હું પ્રસન્ન થઈ છું. તારો પતિ હવે દીર્ઘાયુ થશે, પરંતુ તેની પરીક્ષા અવશ્ય થશે. તું મંગળવારે સર્પને દૂધ પીવડાવજે અને તેના પ્રાણોની રક્ષા કરજે.
કન્યાએ એમ જ કર્યું. એક દિવસ જ્યારે તેનો પતિ નદી કિનારે ધ્યાનમગ્ન બેઠો હતો, ત્યાં એક ઝેરી સાપ આવ્યો. પરંતુ કન્યાએ દૂરથી જ સર્પ માટે દૂધ રાખ્યું હતું. સર્પે દૂધ પીધું અને શાંત થઈને ત્યાં માટીના મટકામાં પ્રવેશી ગયો. કન્યાએ મટકાને ઢાંકીને શાંતિથી એક પૂજા સ્થળે મૂકી દીધું. આ રીતે તેના પતિની વિષથી રક્ષા થઈ. જ્યારે તેની આયુ સોળ વર્ષ પૂર્ણ થઈ, ત્યારે માતા ગૌરીએ ફરીથી દર્શન આપીને આશીર્વાદ આપ્યા, હવે આ દીર્ઘાયુ થશે. તમે બંને સો વર્ષ સુધી સુખપૂર્વક ગૃહસ્થ ધર્મ નિભાવશો. આ કથાના પ્રભાવથી તે સ્ત્રીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. ઘરમાં ખુશીઓ પાછી આવી અને તેણે પાંચ વર્ષ સુધી આ વ્રત ચાલુ રાખ્યું. આજે પણ આ વ્રત સૌભાગ્ય, સંતાન સુખ અને પારિવારિક સમૃદ્ધિ માટે અત્યંત જરૂરી માનવામાં આવે છે. ખાસ કરીને નવપરિણીત કન્યાઓ કે જેમના લગ્ન ટૂંક સમયમાં થવાના હોય, તેઓ આ વ્રત પૂરી શ્રદ્ધા અને સંયમથી કરે છે. વ્રતની સમાપ્તિ. વ્રતની સમાપ્તિ પર કથા સાંભળ્યા બાદ સાસુ, નણંદ, જેઠાણી વગેરેને લાડુ, ઇલાયચી, સુહાગ સામગ્રી, નાળિયેર, સોપારી, કપડાં અને પૈસા ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. કેટલાક સ્થળોએ રાત્રે ભજન કીર્તન પણ થાય છે. મહિલાઓ દીવો લઈને મંગળા માતાની આરતી ગાય છે અને પ્રાર્થના કરે છે, હે ગૌરી માતા, જેમ તમે સ્વયં તપ કરીને વર પ્રાપ્ત કર્યો, તેમ મને પણ સુંદર, યોગ્ય અને ધર્માત્મા વર આપો. જે ઘરોમાં આ વ્રત થાય છે, ત્યાં આખા સાવનમાં મંગળમય વાતાવરણ રહે છે. આ વ્રતમાં સંયમ, સેવા, ઉપાસના અને ભક્તિનો સમન્વય થાય છે. આ ઉપરાંત આ વ્રત સ્ત્રીઓને આત્મબળ, ધૈર્ય અને દાંપત્ય જીવનની જવાબદારીનો ભાવ શીખવે છે. મંગળા ગૌરી વ્રતની મહિમા એ છે કે તેનાથી દેવી પ્રસન્ન થઈને સ્ત્રીને સદૈવ સૌભાગ્યવતી રહેવાનો વરદાન આપે છે. આ વ્રત માત્ર સાંસારિક સુખો માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને અસ્તિત્વની ઊંડાઈઓ સાથે પણ જોડાયેલું છે. માતા ગૌરીનો આશીર્વાદ દરેક સ્ત્રીના જીવનમાં પ્રેમ, સન્માન, સંયમ અને શક્તિને સ્થાયી બનાવે છે. તેથી જ આ વ્રત પેઢીઓથી ચાલ્યું આવે છે અને આજે પણ તેનું મહત્વ છે. જે મહિલા પાંચ વર્ષ સુધી આ વ્રત પૂરી નિષ્ઠાથી કરે છે, તેને અશ્વમેઘ યજ્ઞના બરાબર પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ગૌરી વ્રત પાંચ દિવસનું વ્રત છે, જે આષાઢ શુક્લ એકાદશી, devshayaniekadashi થી શરૂ થઈને પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યા સુધી ચાલે છે. આ દરમિયાન ભક્તો દિવસે ઉપવાસ રાખે છે.
સાંજે અને રાત્રે માતા ગૌરીનું પૂજન અને અર્ચના કરે છે. ગાયના ઘીથી લોટનો દીવો પ્રગટાવે છે અને શુદ્ધતા જાળવી રાખે છે. ખાસ કરીને અવિવાહિત કન્યાઓ અને નવપરિણીત મહિલાઓ આ વ્રત કરે છે, જેથી તેમને માતા ગૌરી, ભગવાન શિવની અર્ધાંગિની પાર્વતીની કૃપાથી વર સુખ અને વૈવાહિક જીવનમાં સૌભાગ્ય પ્રાપ્ત થાય. વ્રતની વિધિ. પ્રથમ દિવસે એટલે કે છ જુલાઈએ શુભ મુહૂર્તમાં સ્નાન કરીને સફેદ કે શુદ્ધ વસ્ત્રો ધારણ કરો, ઘરમાં સફાઈ કરો. પૂજન સામગ્રીમાં માતા ગૌરીની નાની મૂર્તિ કે ચિત્ર, લોટનો ઘીથી ભરેલો દીવો, લાલ કપડું, ફૂલ, ફળ, લાડુ, ચોખા, સોપારી, ઇલાયચી અને સુહાગ સામગ્રી રાખો. નંબર એક. એક દીવો પ્રગટાવો અને ષોડશોપચાર પૂજન કરો. નંબર બે. ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરો. નંબર ત્રણ. ઓમ ગૌરી શંકરાય નમઃ મંત્રનો જાપ કરો. મહિલાઓ સતત પાંચ દિવસ ઉપવાસ રાખે છે, જે નિર્જળ કે ફળાહારી હોઈ શકે છે. સમાપન દસ જુલાઈએ સાંજે ગુરુ પૂર્ણિમાના દિવસે વ્રત ખોલીને ચંદ્ર દર્શન અને પ્રસાદ ગ્રહણ કરીને પૂર્ણ કરવામાં આવે છે. ગૌરી વ્રત એક પવિત્ર, સંયમી અને ભક્તિમય અનુષ્ઠાન છે, જે કન્યાઓ, નવપરિણીતો કે તમામ સ્ત્રીઓ દ્વારા દેવી ગૌરી પાર્વતીની આરાધના દ્વારા તેમના વૈવાહિક જીવનમાં સુખ, સૌભાગ્ય અને દીર્ઘાયુની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.